નમસ્કાર દોસ્તો, una શહેરમાં ખૂબ જ પતંગ ઉત્સવ હોય અને una શહેરમાં આપણે જવાનું હોય મિત્રો, તો ચાલો આપણે una જઈએ અને ત્યાં પતંગ ઉત્સવનો કેવો માહોલ છે, કેવી તડા તડામાર તૈયારી છે, એ Makar Sankranti કેવી રીતે ઉજવવાના હોય, બાવીસ તારીખે જે રામ ઉત્સવ, જે મંદિરનો ઉત્સવ છે, એ કેવો અયોધ્યાનો ઉત્સવ છે, એ ઉનામાં કેવો ઉજવવાનો છે, એ આપણે માહિતગાર માટે આપણે જઈએ una. ચાલો દોસ્તો, આજે Kodinar Ki Aawaz YouTube Channel Una શહેરમાં હોય અને una શહેરમાં ગત વર્ષ કરતાં પણ આ વર્ષે ખૂબ જ પતંગ ઉત્સવ હોય, Makar Sankranti ખૂબ જ ધામધૂમથી ઉજવવાની હોય. તમે જોઈ શકો છો una શહેરમાં જાગે જાગે ઠેક ઠેકાણે પતંગના સ્ટોર છે, તમે જોઈ શકો છો. અશોકભાઈ બામણિયા હોય તેઓનો પણ અહીંયા ઉનામાં ગોંદરા ચોક કહેવામાં આવે છે, ગોંદરો કહેવામાં આવે છે, ત્યાં એમનો સ્ટોર હોય તો તેમની મુલાકાત લઈએ આપણે. una, વેરાવળ અને કોડીનારમાં પતંગ નથી ઉડાડતા આ મહિનામાં, કારણ કે આપણે ચારેકોર પાણીના સરોવર છે, અભયારણ્ય છે, એટલે વિદેશી પક્ષી અહીંયા આવતા હોય. પણ ગત વર્ષ કરતાં પણ આ વર્ષે ઉનામાં પતંગનો ઉત્સવ એટલો બધો કેમ છે?
આ વખતે માહોલ જ એવો છે ને ઉનામાં અમારે કે હરેક જગ્યાએ હરેક જગ્યાએ સ્ટોલ છે અને લોકો ઉત્સાહથી ઉડાડવાના છે પતંગ.
હા,
અને એમાં ચાઇનીઝ દોરા જે અમારે એલસીબી વાળા એ અમારે બહુ અહીંયા ચેકિંગ કરે છે. ચાઇનીઝ દોરા, બલૂન છે, એવા કોઈ ફાનસ, એવા કોઈ ઘાતક વસ્તુઓ છે તે જપ્ત કરી લે છે.
જેમની મનાઈ છે એ વસ્તુ
હા હા, જપ્ત કરી લે છે, એટલે મનાય છે. એટલે આ વખતે સાદું અને સિમ્પલ છે બધું, કોઈ એવી કોઈ ચીજ નથી જે લોકોને નુકસાન કરે.
આની પોલીસ પણ અહીંયા ચેકિંગ કરે છે કે ચાઇનીઝ દોરો અને તુક્કલ વાપરવાની સખત મનાઈ છે, કારણ કે સરકારી જ મનાઈ છે, ગવર્મેન્ટ જ મનાઈ છે, એટલે બિનઅધિકૃત કહેવામાં આવે એ વસ્તુ વેચવાની મનાઈ છે. પણ લગભગ una શહેરમાં એવી વસ્તુ કોઈ વેચતું નથી અને કોઈ વેચતું હશે તો એમને પકડી પણ લેશે. એટલે મિત્રો, હજુ પણ આપણે una શહેરમાં ટાવર ચોકે જવાનું હોય, તમામ સ્થળે પતંગના સ્ટોર તમને બતાવીશ. અને રવિવારે પણ આપણે પતંગ ઉત્સવ ઉનાનો આપણે માણવાનો હોય. જુઓ, મુખોટા પણ છે, પતંગ ઉડાડવા ટાણે મુખોટા પહેરતા હોય છે ઘણા. કે બાજ છે, વિમાન છે, રોકેટ છે, આવી ઘણી બધી વેરાયટીઓ છે, કાર્ટૂન્સ છે. ચાંદછાપ હજી પણ જે વર્ષોથી ચાંદછાપ પતંગ આવે છે હજુ પણ મળે છે.
દોરો નથી વેચતા. એ પક્ષીને લાગી જાય એ માટે અમે નથી વેચતા. અમે જે આપણે અહીંનો દોરો ચાલે છે એ અમે વેચીએ.
સરસ સરસ સરસ. એમની સાથે ફિરકો પણ મળે છે અને બે હજાર ચોવીસ welcome એ પતંગ પણ મળે છે. તો una શહેરમાં દેલવાડા રોડ ઉપર પણ જબરદસ્ત સ્ટોલો હોય છે પતંગના, અને દિવ્યેશભાઈ ગોસ્વામીને આપણે મળીએ, જેવો પણ પતંગનો મોટો સ્ટોલ હોય ને તમે જોઈ શકો છો મારી પાછળ. ગત વર્ષ કરતાં આ વર્ષે પતંગ ઉત્સવ ખૂબ જ ઉત્સાહમાં હોય તો una શહેરના લોકો મોબાઈલ મૂકીને પતંગે ચડ્યા છે
હા, ચેડા છે. માહોલ જ આ વખતે એવો છે પતંગનો કે અમે ચાઇનાના દોરોને એવું નથી વેચતા, કારણ કે એને પર્યાવરણના પક્ષીઓને એને નુકસાન થાય તો અમે ના કરીએ.
એમ. અને
આ તહેવાર આપણો છે અને આપણે છે ને બધાને હળી મળીને ઉજવવાનો, સેલિબ્રેશન કરવાનો છે. ને હું બધાને વિનંતી કરું છું કે પછી પશુ પક્ષીઓનું ધ્યાન રાખો અને આપણી મજા અને આપણા તહેવારને નિહાળો એમ.
હા, ધન્યવાદ. નમો નારાયણ.
નમો નારાયણ.
મોટો પતંગ કયો છે? મોટો પતંગ, નવી ડિઝાઇન. ગોસ્વામીભાઈના સ્ટોલમાં મોટામાં મોટો પતંગ મોર છાપ છે. તમે જુઓ, એકથી એક પતંગ ચડ્યા હતા. તમારી ગોઠવણી જોરદાર છે ભાઈ. ઝુકેગા નહીં સાલા, પાછો પોતે જ કહે કે ઝુકેગા નહીં સાલા. પર અંકુશભાઈનો પણ સ્ટોલ હોય, તેમની પણ મુલાકાત કરીએ આપણે. આ વખતે પતંગનો ઉત્સાહ લોકોમાં કેવો છે?
બહુ સારો દેખાય છે, વધારે લાગે છે.
અમારા કોડીનારમાં તો પતંગ જ ભૂલી ગયા છે બધાય, બધાય મોબાઈલમાં જ ચડી ગયા છે, એટલે આમ જ કરે છે, પણ પતંગ ભૂલી ગયા છે.
હા હા.
તો
અને ફાનસ અમે વેચતા નથી, એનાથી નુકસાની થાય છે પશુ પંખીને, માણસને બહુ ગંભીર, એના માટે પ્રતિબંધ.
ઓકે, અત્રે હું ઉનાના ટાવર ચોકમાં હોય અને ટાવર ચોકે પણ પતંગ સ્ટોલો હોય અને આ પતંગ સ્ટોલોની મુલાકાત કરીએ. વિપુલભાઈ બાંભણિયા, તો બાંભણિયા વિપુલભાઈ બાંભણિયાને આપણે મળીએ. વિપુલભાઈ, ગત વર્ષ કરતા આ વર્ષે કેવો માહોલ છે પતંગનો?
બોલો બોલો સર. થોડાક વર્ષા પહેલાં આપણે જુનાગઢ શહેરમાં પતંગનું એટલું બધું વેચાણ નહોતું, પણ હવે થોડાક બે ત્રણ વર્ષોથી આપણે una una તાલુકામાં એવો પતંગનો તહેવાર ચાલુ થઈ ગયો છે કે ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે.
હા,
અને આપણે ચાઇના નો દોરો કે કઈ જાતના ફાનસ કે ચાઇનાનું વેચાણ કરતા નથી. પૂરેપૂરો હાથે પાયેલો દોરો બનાવીને વેપાર કરીએ છીએ.
સરસ સરસ. મકર સંક્રાંત આવી ગઈ છે, તેનું બ્યુગલ વાગી ચૂક્યું છે. તો અત્રે ઉનામાં una પોલીસ સ્ટેશનની સામે હોય ત્યાં પણ એક અયોધ્યા અયોધ્યા પતંગ સ્ટોલ હોય, તો અયોધ્યા પતંગ સ્ટોલની પણ આપણે મુલાકાત લઈએ. ખરા ઉના શહેરમાં પતંગ ઉત્સવ કેટલો જોરદાર હોય અને લોકોને કેટલો ઉત્સાહ હોય. ઉનામાં અભયભાઈ સોલંકી હોય, જેમનો સ્ટોલ હોય, તેમની મુલાકાત લઈએ આપણે. અને જુઓ, જાત જાતના પતંગ, નવી વેરાયટી હોય. આપનું નામ? જયેશભાઈ. અને એ પણ જયેશભાઈ છે, હું પણ જયેશભાઈ છે. ભાઈ, મકર રાશિ હવે ભેગી થઈ છે અને મકર સંક્રાંતિ હવે આવે છે.
અમે ચાઇનાના દોરા વેચતા નથી. એ ચાઇનાના દોરાથી નુકસાન થાય છે. ફાનસ નથી વેચતા અમે, એવું કશું વેચતા નથી અમે. જેથી જેથી કરીને પશુ પ્રાણીઓને નુકસાન થાય છે.
સરસ સરસ. અપને કા હા, હું તો શૂટિંગ કરું છું. ઉના શહેરમાં પતંગનો ખૂબ જ માહોલ હોય અને વિશ્વભરમાં ભગવાન શ્રી રામને અયોધ્યાની વાત થતી હોય, મંદિરની વાત થતી હોય અને આજે સ્ટોલનું નામ પણ અયોધ્યા પતંગ સ્ટોલ રાખવામાં આવેલું હોય. ઉનાના ત્રિકોણ બાગે હોય અને ત્રિકોણ બાગે પણ જયેશભાઈ વાઝા જેઓને પતંગનો સ્ટોલ હોય અને માંજો પણ પોતે જ કરે છે. જોઈ શકો છો મારી પાછળ કઈ રીતે માંજો થાય છે.
વાજા સાહેબ, શું કહેશો, આ વર્ષે ઉનામાં એટલો બધી પતંગનો ઉત્સવ હોય?
બહુ સારો દોરાનો ઉત્સવ છે. આપણે ચાઇનાના દોરા વેચતા નથી, માંજા પાઈને વેચીએ દોરા.
સરસ. તમે શું પતંગ લેવા આવ્યા?
નહીં, અમે
તમે સાહેબ?
બોલો બોલો.
દોર લેવા આવ્યા છે, દોરા.
અચ્છા અચ્છા, દોરો લેવા આવ્યા.
હા, દોરો લેવા.
આજે ચાઇનાના દોરાથી શું નુકસાન થાય છે?
એનાથી બહુ નુકસાન થાય છે.
બહુ નુકસાન,
ચાઇનાના દોરાથી બહુ નુકસાન થાય. અને ગળામાં લાગી ગયું હોય તો ગળો કપાઈ જાય.
હા,
પક્ષીઓને નુકસાન થાય.
પક્ષીઓનું નુકસાન થાય.
પક્ષીઓને નુકસાન થાય, માણસો નુકસાન થાય.
એ આપણે બીજા સ્ટોલે હોય ઉનાના ત્રિકોણ બાગે અમિતભાઈ ચૌહાણ જે સ્ટોલ પોતે ધરાવતા હોય અને અવનવા પતંગો હોય, તમે એની મુલાકાત કરીએ. ને ખાસ તો વાત એ કે ગરેડો છે, દોરાનો ગરેડો એ ઇલેક્ટ્રિક છે. એ ઇલેક્ટ્રિક ગરેડો કેવી રીતે એનો ઉપયોગ કરવો એ આપણે સમજાવશું. આ ઇલેક્ટ્રિક ગરેડો છે, તો એને પ્રથમ આપણે ચાલુ કરવો હોય તો ક્યાંથી કરાય?
અહીંયા રેડ કલરની સ્વિચ આપેલી છે, તેને અહીંથી આમ દબાવો એટલે અહીંથી આગળ આપણે શેડ દેવાય અને આમ દબાવી રાખો અને પાછી આને ઊંધી કરી નાખો એટલે
હા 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 હા, એટલે રિવર્સમાં આપણે આઉટ ઇન ઇન થઈ જાય.
ઓટોમેટિક વેટવાઈ જાય.
સરસ.
આવું
તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિક ગરેડા પણ આવી ગયા છે.
આ આપણે આ
તમે શું લેવા આવ્યા?
ફિરકી ને બધું, પતંગ ને બધું જ.
સરસ. ગત વર્ષ કરતા આ વર્ષે ખૂબ જ ઉત્સાહ ઉનામાં હોય પતંગનો.
યસ યસ યસ, આરામથી બસ મજા આવશે ઉનામાં. ગયા વર્ષ કરતા, બે ચાર વર્ષ કરતા અત્યારના વધી ગયું, સ્ટોલ પણ વધી ગયા છે.
એમ? હા,
અને સ્ટાર્ટિંગ જ અમે કરેલું છે ઉનાના માહોલની.
એમ છે.
આ ડીજે ચડાવવાની, ઉપર પાર લાઇટ ચડાવવાની.
અરે વાહ વાહ. શું તમારા ગ્રુપનું નામ છે?
હિન્દુ યુવા સંગઠન.
અરે વાહ વાહ, સરસ સરસ સરસ.
એક આનું મને કરજો પછી મને.
ભગવાન શ્રી રામની કેવી તડામાર તૈયારી છે?
બાવીસ જાન્યુઆરી આખું una શણગારવામાં આવશે.
આખું una શણગારવામાં આવશે, આખું ભારત.
આખું ભારત, વિશ્વનું, આખા વર્લ્ડ આખા વર્લ્ડનો સૌથી મોટો પ્રસંગ બાવીસ તારીખે યોજવામાં આવશે.
પણ અત્યારે તો una તો શણગારવું પડશે. હા, બોલ સિયાપતિ રામચંદ્ર ભગવાન કી જય. જો ઉના શહેરના બસ સ્ટેશન પાસે પતંગનો સ્ટોલ હોય, હવે એમ જ સમજો કે પતંગની બજાર હોય.
હા, બાહુબલી કટપ્પાને ક્યું માર્યા કા? એ જે કટપ્પાએ જે બાહુબલીને માર્યો ને એ તાનાજી ઉપર થયેલું છે. હમ મિત્રો, Kodinar Ki Aawaz YouTube ચેનલમાં મારી સાથે ઉનાથી જયેશભાઈ બારિયા હોય, એમનું નામ પર જયેશ હોય, મારું પર જયેશ નામ હોય, અને આવતા દિવસોમાં Makar Sankranti આવતી હોય, અમારી બંનેની રાશિ પણ મકર રાશિ આવતી હોય મિત્રો, તો ખૂબ જ એન્જોય કરો, પતંગ ઉડાડો અને આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer અને તમે લાઈક આપો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. લાઈક આપો ત્યારે લખો કયા ગામથી તમે મને કોમેન્ટ આપો છો.